ધોરાજીમાં આઠમા પાટોત્સવ નિમિત્તે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અન્નકૂટ ઉત્સવની ઉજવણીનો કાર્યક્રમ થયો. મહિલા મંડળ દ્વારા પાંચસો કરતાં પણ વધુ વાનગીઓનો અન્નકૂટ અહીંયા ઠાકોરજી આગળ ધરવામાં આવ્યો છે. આજ રોજ સાંજે પાંચથી સાત દરમિયાન પૂજ્ય જ્ઞાનનયન સ્વામી આપણને કથા વાર્તાનો લાભ પ્રાપ્ત કરાવવાના છે. તો બહુ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો આ કથા વાર્તાનો પણ લાભ પ્રાપ્ત થશે. સાંજે સાત વાગ્યા સુધી અન્નકૂટના દર્શન તમામ પ્રેમી જનતા માટે ખુલ્લા મૂકવામાં આવશે. ધોરાજીની તમામ પ્રેમી જનતાને વિનંતી કરવામાં આવે છે, બપોરે બારથી સાંજે સાત વાગ્યા સુધી અવશ્ય આપણે અન્નકૂટના દર્શન કરવા માટે પધારીએ. સાંજે અન્નકૂટની અન્નકૂટ ઉતરશે અને ત્યારબાદ ભવ્ય આતશબાજીનો પણ બધાને લાભ પ્રાપ્ત થશે.
પાંચસોથી વધારે આઇટમનો થાળ ધરાવવામાં આવેલો હતો અને અગિયાર વાગે સંગીતના તાલ સાથે આરતી કરવામાં આવેલી હતી અને બપોરના અગિયારથી સાંજના સાત સુધી અન્નકૂટના દર્શન ખુલ્લા રહેલા હતા. અને પાંચથી સાત પૂજ્ય જ્ઞાનનયન સ્વામી કે જેઓ સારંગપુરથી ખાસ સભાનો લાભ આપવા આવ્યા હતા, તેઓની સભાનો ખૂબ જ હજારો હરિભક્તોએ લાભ લીધો અને ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ અન્નકૂટના દર્શન મોટી સંખ્યામાં બધાએ લાભ લીધો છે.
તમામે સેવા કરીને સરસ મજાનો પાંચસો થી સાડા પાંચસો જેવી આઈટમ બનાવી છે. બધાય બહેનોએ ઘરે ઘરે આઈટમ બનાવી અને તમામ વાનગીઓ લઈ આવી અને શુદ્ધ ભાવથી અને મહારાજને ધરી છે અને તમામ ભાઈઓ એને ખૂબ જ સેવા કરી છે. લાઇટો, રંગોળી અને અન્નકૂટની આઈટમ બનાવી અને ગોઠવી છે અને બધાય જનતાઓ માટે આજના ખુલ્લા દર્શન રાખ્યા છે. બીએપીએસ સ્વામી મહંત સ્વામીની કૃપાથી અને કલ્યાણમૂર્તિ સંત નિર્દેશક કલ્યાણમૂર્તિ સ્વામીની આજ્ઞાથી આ બધો અન્નકૂટ આઠમા પાટોત્સવની આ અમારે આયોજન કર્યું છે.